Hello friends, welcome to Vasani vlog. આજે હું બનાવવાની છું લીંબુ સ્પ્રાઇટ શરબત. આજનું આ શરબત તમારું મન તાજું તો કરશે જ, પણ સાથે આપશે એકદમ ધમાકેદાર ટેસ્ટ. ગરમીમાં જો એકદમ ફ્રેશ રહેવું હોય તો અજમાવો આ ઝાટકેદાર લીંબુ સ્પ્રાઇટ શરબત. થોડી મીઠાશ, થોડી ખટાશ અને સાથે બબલવાળું સરપ્રાઈઝ. તો લીંબુ સ્પ્રાઇટ શરબત બનાવવા માટે હું એક ગ્લાસ પાણી લઈશ, મીઠું, સંચળ, મરી પાવડર અને આ મેં સ્પ્રાઇટ સોડા લીધેલી છે જે સબરસ કંપનીની છે. તમે કોઈ પણ કંપનીની યુઝ કરી શકો છો. અને એક ફ્રેશ લીંબુ. હું એક ગ્લાસ પાણીને એક નાની પવાલીમાં નાખું છું. પછી આપણે એમાં 1 થી 2 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની રહેશે. તો હું બધા ઇન્ગ્રીડિયન્ટને એકી સાથે એમાં એડ કરી દઈશ. થોડું એવું મીઠું એડ કરી દઈશ. થોડું એવું સંચળ પાવડર, લીંબુ પણ હું સાથે જ કાપી નાખીશ. પછી આપણે એમાં મરી પાવડર એડ કરીશું. હવે આ બધી વસ્તુને એકદમ બરાબર બ્લેન્ડરથી મિક્સ કરી લઈશું.
હવે આપણું શરબત તૈયાર થઈ ગયું છે, જે બધા ઇન્ગ્રીડિયન્ટ મિક્સ કરીને હલાવેલું હતું. હવે એમાં હું 2 થી 3 ટુકડા બરફના એડ કરીશ. પછી એને એકદમ બરાબર હલાવી લઈશ. પછી હવે આપણે આ સબરસની સ્પ્રાઇટ સોડાને એમાં એડ કરીશું. તો તૈયાર છે આપણું આ ઠંડુ ઠંડુ લીંબુ સ્પ્રાઇટ શરબત, જે ગરમીમાં તાજગી આપે તેવું, અને પાર્ટી કે મહેમાન ગતિમાં પણ તમે સર્વ કરી શકો છો. હવે હું તેને 2 ગ્લાસની અંદર સર્વ કરી લઈશ. તો તમે જોઈ શકો છો આ લીંબુ સ્પ્રાઇટ શરબતને. તો તૈયાર છે આપણું આ લીંબુ સ્પ્રાઇટ શરબત, તમે જોઈ શકો છો જે તાજગી ભર્યું. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વાસાણી વ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.